ગુડ ઇવનિંગ વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે એકલવ્ય કોમર્સમાં ધોરણ બાર આંકડાશાસ્ત્ર પાર્ટ ટુ પ્રકરણ નંબર ત્રણ, જેનું નામ છે પ્રામાણ્ય વિતરણ. આપણે પ્રામાણ્ય વિતરણની ચર્ચા કરી રહ્યા છીએ અને ઉદાહરણ એક અને ઉદાહરણ બે આપણે જોયું. હવે ઉદાહરણ એક અને ઉદાહરણ બે જેવા તમારા સ્વાધ્યાય ત્રણની અંદર વિભાગ ડીમાં ક્વેશ્ચન આપેલા છે, તો આજે આપણે એની ચર્ચા કરવાની છે. અને આમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક ને ત્રણ પોઈન્ટ બે ને એવું નથી, મેં તમને જેમ પહેલાં કીધું એ રીતે એવું કશું નથી, ડાયરેક્ટ સ્વાધ્યાયના સમ છે. તો સ્વાધ્યાય ત્રણ વિભાગ ડી ક્વેશ્ચન નંબર ચાર, ક્વેશ્ચન નંબર વન, ટુ અને થ્રી એ આપણે કરી લીધેલા છે. કરી લીધેલા છે મતલબ એ હું તમને થિયરીમાં મેં સમજાવેલું છે પ્રામાણ્ય વિતરણને બધું. ક્વેશ્ચન નંબર વન થઈ ગયેલો છે. ક્વેશ્ચન નંબર ટુ અને ક્વેશ્ચન નંબર થ્રી જે બાકી છે એ આપણે આ સમ થઈ જાય પછી થિયરી કરવાની છે આગળ, એટલે એ આપણે થિયરીમાં જ કરવાના છે. એટલે વન ટુ થ્રી કરવાની જરૂર નથી, direct question number four. Question number ફોરમાં તમને ક્વેશ્ચન આપેલો છે, સાથે તમે ટેક્સ્ટ બુક રાખજો, આમાં તો ડાયરેક્ટ આન્સર જ છે. એક પ્રામાણ્ય વિતરણનો મધ્યક પચાસ અને વિચરણ નવ છે. મધ્યક પચાસ એટલે મ્યુ બરાબર કેટલા થશે? પચાસ. વિચરણ, વિચરણને શું કહેવાય? સિગ્મા સ્ક્વેર. તો સિગ્મા સ્ક્વેર છે નવ. સિગ્મા સ્ક્વેર નવ છે તો સિગ્મા is equal to કેટલા હશે? ત્રણ. આપણે પ્રામાણ્ય વિતરણની અંદર વિચરણની કશી જરૂર નથી, આપણે તો પ્રમાણિત વિચલન જોઈતું હોય છે. તો સિગ્મા સ્ક્વેર તમને નવ આપેલો છે તો સિગ્મા is equal to થશે થ્રી. પહેલો ક્વેશ્ચન પૂછેલો છે તમને કે પ્રામાણ્ય ચલ એક્સની કિંમત પચાસ અને ત્રેપનની વચ્ચે હોવાની, અને સેકન્ડ ક્વેશ્ચન છે પ્રામાણ્ય ચલ એક્સની કિંમત સુડતાલીસ અને ત્રેપનની વચ્ચે હોવાની સંભાવના મેળવો. તો સૌથી પહેલાં પચાસ અને ત્રેપનની વચ્ચે આપણો ચલ હોવો જોઈએ, તો આપણી એક લિમિટ બંધાઈ ગઈ, પચાસ અને ત્રેપન વચ્ચે આવે એક્સ. તો આપણે ફાઇન્ડ આઉટ કરવાની છે probability of fifty less than or equal to x less than or equal to fifty three, પચાસથી ત્રેપન વચ્ચેનું ક્ષેત્રફળ. હવે મેં તમને ઉદાહરણમાં કીધું હતું કે તમે x x one x two એવું નામ પણ આપી શકો. તો આમાં બે સંખ્યા છે ને, તો આમાં પહેલી જે સંખ્યા છે એને આપણે નામ આપી શકીએ એક્સ વન અને બીજી જે સંખ્યા છે એને આપણે નામ આપી શકીએ એક્સ ટુ. એક્સ વન બરાબર છે પચાસ અને એક્સ ટુ બરાબર છે ત્રેપન. હવે આપણે એક્સ વન અને એક્સ ટુ ઉપરથી પ્રાપ્ત ઝેડ પ્રાપ્તાંકો એટલે કે ઝેડ વન અને ઝેડ ટુની કિંમત ફાઇન્ડ આઉટ કરવાની છે. ઝેડ વન અને ઝેડ ટુને શું કહેવાય? ઝેડ પ્રાપ્તાંકો. ઘણી વખત તમને ક્વેશ્ચનમાં એવું જ પૂછશે કે ઝેડ પ્રાપ્તાંકો મેળવો, એટલે ખાલી તમારે ઝેડ વન ને ઝેડ ટુ ફાઇન્ડ આઉટ કરવાના હોય.
પછી એમાં ક્ષેત્રફળ જોવાની જરૂર રહેતી નથી, એટલે ઝેડ પ્રાપ્તાંકો કે તો ગભરાઈ નહીં જતા કે ભાઈ આ શું પૂછી લીધું. ઝેડ પ્રાપ્તાંકો એટલે આપણે આજે ઝેડની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરીએ છીએ એ જ, બરાબર? તો ઝેડ વન અને ઝેડ ટુ, કારણ કે એક્સ વન હોય એટલે એની જગ્યાએ ઝેડ વન આવે અને એક્સ ટુની જગ્યાએ શું આવે? ઝેડ ટુ આવે. હવે આપણે ઝેડની જે ફોર્મ્યુલા છે એ ફોર્મ્યુલા મૂકવાની છે. તો ઝેડની ફોર્મ્યુલાનો તમને ખ્યાલ હોવો જોઈએ, Z is equal to X minus mu upon sigma. Z one હોય તો અહીંયા એક્સ વન આવી જાય, અહીંયા ઝેડ ટુ હોય તો અહીંયા એક્સ ટુ આવી જાય, બરાબર? બસ, બાકી બીજો કોઈ ડિફરન્સ નથી. તો Z one is equal to થશે X one minus mu upon sigma અને Z two is equal to થશે X two minus mu upon sigma. તો આપણી પાસે એક્સ વન પણ છે, મ્યુ પણ છે, સિગ્મા પણ છે અને એક્સ ટુ પણ છે. તો એક્સ વન છે પચાસ, મ્યુ પણ છે પચાસ અપોન થ્રી. પચાસ માઇનસ પચાસ એટલે ઝીરો. ઝીરોનો કોઈ પણ સંખ્યાથી ભાગાકાર કરો એટલે તમારો આન્સર ઝીરો જ આવે. ત્યારબાદ Z two is equal to X two minus mu upon sigma. તો એક્સ ટુ છે ફિફ્ટી થ્રી, મ્યુ છે પચાસ, સિગ્મા છે ત્રણ. ત્રેપન માઇનસ પચાસ એટલે ત્રણ અને ત્રણ ભાગ્યા ત્રણ એટલે તમારો આન્સર આવશે એક. તો તમારે પ્રોબેબિલિટી ફાઇન્ડ આઉટ કરવાની છે ઝીરોથી વનની વચ્ચે. હવે મેં આ રીતે અહીંયા દર્શાવેલું છે, તમારે એ રીતે ન લખવું હોય અને ડાયરેક્ટ તમારે કોષ્ટકમાં લખવું હોય તો બી ચાલે. કઈ રીતે જુઓ, મેં અહીંયા આ ઝેડ વન ઝેડ ટુ એ ફોર્મ્યુલા મૂકી છે. તમારે ફોર્મ્યુલા મૂકવી જરૂર. જો પચાસ minus mu upon sigma less than or equal to x minus mu upon sigma less than or equal to fifty three minus mu upon sigma. આ રીતે પણ તમે ડાયરેક્ટ કેલ્ક્યુલેશન કરી શકો. પચાસ માઇનસ મ્યુ એટલે હવે તમારે પચાસ માઇનસ, નેક્સ્ટ સ્ટેપ આવે પચાસ માઇનસ પચાસ, પચાસ પ્રોબેબિલિટી ઓફ પચાસ માઇનસ પચાસ છેદમાં ત્રણ less than or equal to X minus mu upon સિગ્માની જગ્યાએ હું ઝેડ લખી શકું, less than or equal to ત્રેપન માઇનસ પચાસના છેદમાં ત્રણ, બરાબર? આની જગ્યાએ આવે zero less than or equal to Z less than or equal to one. આ રીતે તમે કરી શકો, કરવું હોય તો ડાયરેક્ટ કૌંસમાં જ તે, અને આમ કરવું હોય તોય ચાલે ઝેડ વન ઝેડ ટુથી. તમને જે મેથડ ઇઝી લાગે એ મેથડ તમારે ફોલો કરવાની. બંને મેથડ સાચી ગણાશે, ખોટી નહીં ગણાય. તો આપણે ઝીરોથી એક વચ્ચેનું ક્ષેત્રફળ જોઈએ છે, તો હવે આપણે આ રીતે ફિગર ડ્રો કરવાની છે. ખાસ ધ્યાન રાખવાનું કે આ બંને છેડાને અડાડવાના નથી, વારે વારે રિપીટ કરું છું. ઘણા સ્ટુડન્ટ છે એ અહીંયાથી ડ્રો આવી રીતે ડ્રો કરી નાખે છે, તો એ એ વેલિડ નથી, એ ન ચાલે. સૌથી પહેલાં એક્ઝેક્ટ વચ્ચે લખવાનું Z is equal to zero, ત્યારબાદ ઝીરોથી વનનું આપણે ક્ષેત્રફળ જોઈએ છીએ તો વન આવે જમણી બાજુ, એટલે અહીંયા કંઈક આવશે, ત્યાં ઝેડ is equal to હશે વન. હવે ડાબી બાજુ માઇનસ ઇન્ફાઇનાઇટ, જમણી બાજુ plus infinite or only infinite. તો આપણે ક્ષેત્રફળ ઝીરોથી વન મીન્સ આટલું ક્ષેત્રફળ આપણે જોઈએ છીએ, બરાબર? હવે તમારે થોડું લોજિક ચલાવવાનું, દિમાગ ચલાવવાનું. તમારે એટલું ક્ષેત્રફળ જોતું હોય ઝીરોથી વન, ઝીરોથી વન, તો તમારે કઈ રીતે ફાઇન્ડ આઉટ કરવું પડે, કઈ રીતે તમને મળે? તો જો તમારે ઝીરોથી વનનું ક્ષેત્રફળ જોઈતું હોય તો ઝીરોથી ઇન્ફાઇનાઇટનું ક્ષેત્રફળ તો આપણને ખબર જ છે, આટલો પોર્શન કેટલો હોય? ઝીરો પોઈન્ટ ફાઇવ, એ તો આપણને ખ્યાલ જ છે, બરાબર? અને આ જે પોર્શન છે વનથી ઇન્ફાઇનાઇટ, એનું ક્ષેત્રફળ આપણે શોધી શકીએ નહીં, બરાબર? એટલે કાંઈ આપણે પ્લસ માઇનસ કરવાની જરૂર નથી, સીધું આપણને ક્ષેત્રફળ મળશે ઝીરોથી વનનું. અહીંયા Z is equal to zero છે, અહીંયા Z is equal to one છે, તો ઝેડ is equal to ઝીરોથી one મતલબ સીધું આપણે જોઈ શકશું, અહીંયા કાંઈ આપણે પ્લસ માઇનસ કરવાની જરૂર નથી. સેમ ઉદાહરણ વન જેવો જ સમ છે, બરાબર? એટલે જો આ ક્ષેત્રફળ આપણે જોઈતું હોત ને તો આપણે આમાંથી આટલું માઇનસ કરવું પડત, પણ આપણે તો કયું જોઈએ છે ઝીરોથી વન. તો ઝીરોથી વન જોઈતું હોય તો પછી કોઈ પણ વસ્તુ તમને સામે જ દેખાતી હોય તો પછી ફરી ફરીને શું કામ જવું, બરાબર? સીધા ત્યાં પહોંચી જાઓ. તમારે જે ડેસ્ટિનેશન પર જવું છે તમને સામે જ દેખાય છે અને રસ્તો પણ સીધો છે, તો ત્યાંથી જ જાઓ ને, સાઈડમાંથી શું કામ જવું, આડાઅવળા રસ્તે શું કામ જવું? એવી જ રીતને આમાં કે ઝીરોથી વન જોઈએ છે તો સીધું ક્ષેત્રફળ વનનું જોઈ જ શકાય, ઝીરો વનનું ઝીરોમાં, તો ડાયરેક્ટ ક્ષેત્રફળ જ જોઈ લ્યો. તો તમારું જે કોષ્ટક હોય એ સામે રાખો, તમારી ટેક્સ્ટ બુકમાં લાસ્ટ પેજ નંબર જે હોય એ લાસ્ટ પેજ પર જ એ કોષ્ટક હશે, એવું હોય તો એક કોપી કરાવી લેવાની, ઝેરોક્સ કરાવી લેવાની, જેથી સમ ગણતી વખતે સામે રાખવું તો વારે વારે પેજ ટર્ન ન કરવા પડે. તો જુઓ તમે ઝેડની કિંમત હશે one point zero, one point ઝીરોનું zero ઝીરોમાં જુઓ પોઈન્ટ ચોત્રીસ તેર હશે ક્ષેત્રફળ, બરાબર? બસ એ તમારો આન્સર પૂરું થઈ ગયું. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન, બીજો ક્વેશ્ચન એના એ સમમાં જ હતો કે પ્રામાણ્ય ચલ એક્સની કિંમત સુડતાલીસ અને ત્રેપનની વચ્ચે હોવાની સંભાવના શોધો. તો અગેઇન આપણે સૌથી પહેલાં એક્સ વન અને એક્સ ટુ આઈડેન્ટિફાઈ કરીએ છીએ. એક્સ વન છે સુડતાલીસ, એક્સ ટુ છે ત્રેપન. તમારે ડાયરેક્ટ કેલ્ક્યુલેશન કરવું હોય તો બી તમે કરી શકો, ડાયરેક્ટ કૌંસમાં કે ભાઈ P of forty seven Probability of forty seven minus mu upon sigma less than or equal to, અહીંયા પેજ બ્રોકન થયેલું છે એટલા માટે આવું લખાય છે. તો એ રીતે પણ ડાયરેક્ટ તમે કરી શકો, જેમ મેં તમને આગળ શીખવાડેલું હતું. અને ઝેડ વન ઝેડ ટુની મેથડ કરવી હોય તો ગુડ. તો Z one is equal to X one minus mu upon sigma, Z two is equal to X two minus mu upon sigma. X વનની કિંમત છે આપણી પાસે સુડતાલીસ, સુડતાલીસ માઇનસ મ્યુ પચાસના છેદમાં ત્રણ, એટલે જવાબ આવશે માઇનસ એક. એક્સ ટુ છે ત્રેપન માઇનસ પચાસ મ્યુ અપોન સિગ્મા ત્રણ, એટલે વન. તો આપણે માઇનસ એકથી પ્લસ એકનું ક્ષેત્રફળ જોઈએ છે, તો probability of minus one less than or equal to Z less than or equal to one. તો હવે ફિગર ડ્રો કરવાની આ રીતે. તો આપણી ફિગર છે, બધી વસ્તુ ઇન્ડિકેટ કરવાની. ઝેડ એક્ઝેક્ટ વચ્ચે Z is equal to zero, ડાબી બાજુ માઇનસ ઇન્ફાઇનાઇટ, જમણી બાજુ પ્લસ ઇન્ફાઇનાઇટ. માઇનસ વન છે ડાબી બાજુ આવશે, પ્લસ વન છે જમણી બાજુ આવશે, બરાબર? તો આપણે ક્ષેત્રફળ જોઈએ છીએ માઇનસ વનથી પ્લસ વનની વચ્ચે, મીન્સ આટલું ક્ષેત્રફળ, બરાબર? તો માઇનસ વનથી ઝીરોનું ક્ષેત્રફળ હોય, એમાં તમે ઝીરોથી વનનું ક્ષેત્રફળ એડ કરો તો તમને માઇનસ વનથી પ્લસ વનનું ક્ષેત્રફળ મળી જાય કે ન મળી જાય? મળી જાય ને, બરાબર? માઇનસ વનથી ઝીરોનું ક્ષેત્રફળ છે, એમાં ઝીરોથી વનનું ક્ષેત્રફળ એડ કરો એટલે તમને પૂરેપૂરું ક્ષેત્રફળ મળી જાય. હવે બીજી વસ્તુ, આપણને ખ્યાલ જ છે, ઉદાહરણમાં કીધું હતું તમને કે માઇનસ સંખ્યાનું ક્યારેય ક્ષેત્રફળ ટેબલમાં હોય નહીં. તો જ્યારે જ્યારે પણ તમને ઋણ સંખ્યા આપવામાં આવે છે તો સૌથી પહેલાં તમારે એને ધન સંખ્યામાં ફેરવવી પડે અને ધન સંખ્યામાં ફેરવ્યા પછી જ તમે એનું ક્ષેત્રફળ છે જોઈ શકો. તો આ તો આપણે નોર્મલ લખી, સૌથી પહેલાં લખવાનું કે કઈ રીતે ક્ષેત્રફળ જોવાનું છે. તો કે probability of minus one less than or equal to Z less than or equal to zero. એમાં આપણે એડ કરીશું ઝીરોથી વનનું ક્ષેત્રફળ, એટલે કે probability of zero less than or equal to Z less than or equal to one. મતલબ માઇનસ વનથી ઝીરોના ક્ષેત્રફળમાં આપણે ઝીરોથી વનનું ક્ષેત્રફળ એડ કરીએ તો આપણને કુલ ક્ષેત્રફળ મળી જાય. હવે જુઓ, અહીંયા આપણે સમમિતતા લાવવાની છે, કારણ કે માઇનસનું ક્ષેત્રફળ ના હોય, એટલે ઝીરોને આગળ લઈ લો, માઇનસ વનને પ્લસ વનમાં કન્વર્ટ કરો, એને કહેવાય સમમિતતા. તો probability of zero less than or equal to Z less than or equal to one plus probability of zero less than or equal to Z less than or equal to one. મતલબ આપણે એકનું એક જ ક્ષેત્રફળ જોવાનું છે. તમે એમ કહો કે ભાઈ, માઇનસ એકથી ઝીરોનું ક્ષેત્રફળ કયો કે ઝીરોથી એકનું ક્ષેત્રફળ હોય કયો, બંને કેવા હોય? સેમ જ હોય ને, એ કંઈ અલગ ન હોય. બંને કેવા હોય? સેમ જ હોય, બરાબર? મેં તમને એનું એક્ઝામ્પલ ઉદાહરણ કેલ્ક્યુલેટ કરતી વખતે જ આપ્યું હતું કે તમે તમારે જોઈએ છીએ બે સંખ્યા, તમારે બે જોઈએ છે, તો ત્રણમાંથી એક માઇનસ કરો તોય બે આવે અને વન પ્લસ વન કરો તો પણ બે આવે, બે માઇનસ ઝીરો કરો તો પણ બે આવે. અલ્ટિમેટલી તમારો આન્સર તો કેવો છે? સેમ. એકમાં તમે માઇનસ કરો છો, એકમાં પ્લસ કરો છો, બરાબર? પણ તમારો આન્સર તો કેવો છે? સેમ. એવી જ રીતે આમાં કે માઇનસ વન ઝીરોનું ક્ષેત્રફળ હોય કે ઝીરોથી વનનું ક્ષેત્રફળ હોય, બંને શું થશે? સેમ. એના માટે તમને રેપરનું પણ એક્ઝામ્પલ આપેલું હતું, બરાબર? તમે એમ કહો ભાઈ, ક્યારેક પાર્ટી બાર્ટીમાં ગયા હોય અને ફાસ્ટ ફૂડ ખાઈને આવ્યા હોય અને ઘરે મમ્મીએ રસોઈ બનાવેલી હોય અને ફેંકી દેવી પડે, તો પછી અલગ અલગ બાના ચાલુ થઈ જાય ને કે ભાઈ ફ્રેન્ડે કીધું હતું એટલે પરાણે ગયા હતા અને મારે કંઈ જવાનો ઇન્ટેન્શન નહોતો ને મેં કંઈ ખાધુંય નથી વધારે ને આમ ને તેમ. એમાં ઘણા તો શું બોલે કે ભાઈ મેં કંઈ જાતે નથી ખાધું, મારા હાથે જ મને ખવડાવેલું છે. તો તમે જાતે ખાઓ કે તમારો હાથ મને તમારો હાથ તમને ખવડાવે, બંનેનો મતલબ તો શું થશે? સેમ, બરાબર? એટલે માઇનસ વનથી ઝીરોનું ક્ષેત્રફળ કયો કે ઝીરોથી વનનું ક્ષેત્રફળ કયો, બંનેનો મિનિંગ તો શું થશે? સેમ. બંનેનો મિનિંગ સેમ થાય છે, એટલા માટે ક્ષેત્રફળ પણ સેમ જ હોય. અને જુઓ અહીંયા અલ્ટિમેટલી આપણે સંમિત કર્યા એટલે એનું એ જ આવ્યું ને. એટલે હવે આ બે વખત થઈ ગયું, તો આપણે એમ લખી શકીએ ટુ કૌંસમાં P of zero less than or equal to Z less than or equal to one. એટલે ફરીવાર જુઓ હવે ટેબલમાં વન પોઈન્ટ ઝીરોનું ઝીરોમાં એટલે આવશે ઝીરો પોઈન્ટ ચોત્રીસ તેર, એને ગુણ્યા બે કરો એટલે ઝીરો પોઈન્ટ અડસઠ છવ્વીસ. તમારે આ રીતે ન કરવું હોય તો તમે બે વખત ક્ષેત્રફળ પ્લસ કરી દો તો બી તમારો આન્સર આવી જશે ઝીરો પોઈન્ટ ચોત્રીસ તેર પ્લસ ઝીરો પોઈન્ટ ચોત્રીસ તેર, તો બી ઝીરો પોઈન્ટ અડસઠ છવ્વીસ આવશે. તમને જે મેથડ ઠીક લાગે કરજો, લાસ્ટમાં આન્સર છે એ તો સેમ જ આવવાનો, બરાબર? તો આ તો આપણો ક્વેશ્ચન નંબર ચાર, સેક્શન ડી. નેક્સ્ટ છે ક્વેશ્ચન નંબર પાંચ, થોડા માઇનોર ચેન્જ સાથે છે, બાકી તો બસ આપણે ઉદાહરણ જોયું એના જેવું જ છે. તો ક્વેશ્ચન નંબર પાંચ, ક્વેશ્ચન નંબર પાંચ ટેક્સ્ટ બુક સામે રાખજો, કારણ કે આમાં સીધો આન્સર જ છે. ક્વેશ્ચન નંબર પાંચમાં તમને કીધું છે કે જો ચલ એક્સ એ હંડ્રેડ મધ્યક અને પંદર પ્રમાણિત વિચલનવાળો પ્રામાણ્ય ચલ હોય, મતલબ તમારો મ્યુ સો છે અને સિગ્મા છે પંદર, તો ફર્સ્ટ ક્વેશ્ચન, વિતરણમાં કેટલા ટકા અવલોકનોની કિંમત પંચ્યાસીથી વધુ હશે? હવે અહીંયા નોર્મલી આપણને અત્યાર સુધી એવા ક્વેશ્ચન પૂછતા કે કેટલા અવલોકનો છે પંચ્યાસીથી વધુ હશે, આનાથી ઓછા હશે, ટકાવારી નહોતી. આમાં તમને શું પૂછેલું છે? ટકાવારી. તો ટકાવારી પૂછે તો કંઈ ગભરાવાની જરૂર નથી, ડાયરેક્ટ ઇન્ટુ હંડ્રેડ કરો આન્સરને એટલે ટકા મળી જાય, બરાબર? બાકી જે મેથડ છે એ તો સેમ જ રહેશે, એમાં કાંઈ ચેન્જ નહીં. લાસ્ટ સુધી આન્સર ફાઇન્ડ આઉટ કરવાની મેથડ સેમ જ છે, પણ ખાલી તમારો જે આન્સર મળે એને ગુણ્યા તમારે સો કરી દેવાના, એટલે તમને એ જે આન્સર હોય એની ટકાવારી મળી જાય, બરાબર? અને સેકન્ડ ક્વેશ્ચન છે કે વિતરણમાં કેટલા ટકા અવલોકનોની કિંમત એકસો ત્રીસથી ઓછી હશે? તો એમાં બી તમને જે બી ફાઇનલ આન્સર મળે છે એને ઇન્ટુ હંડ્રેડ કરો એટલે તમને ટકાવારી છે એ મળી જશે, બરાબર? તો સૌથી પહેલો ક્વેશ્ચન આપણે જોઈએ છે, વિતરણમાં કેટલા ટકા અવલોકનોની કિંમત પંચ્યાસીથી વધુ હશે? એનો મતલબ એવો થાય કે probability of X greater than or equal to eighty ફાઇવથી વધુ છે એટલે ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુની સાઇન આવે. હવે અહીંયા તો એક્સ વન એક્સ ટુ કરવું પોસિબલ નથી, કારણ કે અહીંયા એક જ કિંમત છે એટલે એને એક્સ જ કહેવાશે, તો એક્સ is equal to પંચ્યાસી થશે. હવે જો મેં અહીંયા ડાયરેક્ટ કૌંસમાં કેલ્ક્યુલેશન કરેલું છે, હવે આમાં તમારે આ વાળું કરવું હોય Z is equal to X minus mu upon sigma, તો બી તમે કરી શકો, જેમ આપણે આગળના સમમાં કરેલું હતું એમ. બંને વેલિડ છે, તમને જે ઠીક લાગે એ તમારે કરવાનું છે. તો હવે એક્સની જગ્યાએ હું શું લખી શકું? X minus mu upon sigma, વચ્ચે સાઇન એઝ it is અને પંચ્યાસી minus mu upon sigma. Probability of X minus mu upon sigma એટલે ઝેડ થાય, વચ્ચે ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુની સાઇન, પંચ્યાસી માઇનસ મ્યુની કિંમત છે હંડ્રેડ અને સિગ્માની કિંમત છે પંદર, તો પંચ્યાસી માઇનસ હંડ્રેડના છેદમાં પંદર, પંચ્યાસી માઇનસ સો એટલે એનો જવાબ આવશે માઇનસ પંદર, માઇનસ પંદર ભાંગ્યા પંદર એટલે એનો જવાબ આવશે માઇનસ એક. એટલે તમારે ક્ષેત્રફળ જોઈએ છીએ P of Z is greater than or equal to minus one, બરાબર? પછી ફિગર ડ્રો કરો, એમાં દર્શાવો કયું જોઈએ છે. તો આપણે માઇનસ વન છે કઈ બાજુ આવશે? માઇનસ વન છે તો ડાબી બાજુ આવે ને, ડાબી બાજુ આવશે આ માઇનસ વન. માઇનસ વન અથવા તો તેનાથી વધુ, ગ્રેટર ધેનની સાઇન છે, અથવા તો તેનાથી વધુ મીન્સ આ પોર્શન થાય બધો, આ જેના માઇનસ વનથી વધુનો પોર્શન આ જ હોય, આ બધું તો માઇનસ વનથી નાનું હોય એટલે આ ના આવે, આ આવે, બરાબર? તમારે જે ક્ષેત્રફળ જોઈએ છીએ એ જોઈએ છે માઇનસ વન અથવા તો તેનાથી વધુ. હવે જુઓ, માઇનસ વનથી વધુ જોતું હોય ક્ષેત્રફળ તો તમારે અહીંયા બે કટકા છે એને જોડવા પડે. કઈ રીતે? તો કે સૌથી પહેલાં માઇનસ વનથી ઝીરોનું ક્ષેત્રફળ મેં અહીંયા પોઈન્ટ આઉટ પણ કરેલું છે. આવું પછી એક્ઝામમાં તમારે નથી કરવાનું, આ તો તમને સમજાય એટલા માટે મેં પોઈન્ટ આઉટ કરેલું છે. તો માઇનસ વનથી ઝીરો સુધીનું ક્ષેત્રફળ હોય એમાં તમે ઝીરોથી ઇન્ફાઇનાઇટ સુધીનું ક્ષેત્રફળ એડ કરો તો તમને બધું મળી જાય કે નહીં, બરાબર? કારણ કે આ ક્ષેત્રફળ તો આપણને ખ્યાલ જ છે કેટલું હોય, ઝીરો પોઈન્ટ પાંચ.
ખાલી માઇનસ વનનું જોવાનું. માઇનસ વન મીન્સ એને સંમિત કરો એટલે વનનું ઝીરોમાં જુઓ એટલે મળી જાય. હવે આને દર્શાવો સંભાવનાની રીતથી, કઈ રીતે તમે ક્ષેત્રફળ લેવાના છો. માઇનસ વનથી ઝીરોનું, એનો મતલબ થાય છે probability of minus one less than or equal to z less than or equal to zero, અને એમાં એડ કરવાનું છે probability of zero less than or equal to z less than infinite, બરાબર? હવે સંમિતતા કરો આની. ઝીરોને પહેલાં લાવો, વન માઇનસ વન છે એટલે મીન્સ સંમિતતા મીન્સ માઇનસને પ્લસ કરી દો. પ્લસને માઇનસ નહીં કરતા હો ક્યારેય સંમિતતામાં. માઇનસનું જ પ્લસ થાય, પ્લસનું માઇનસ ન થાય. હા, ઘણા પાછા એમાં એક્સ્ટ્રા ઓર્ડિનરી હશે એટલે સ્પષ્ટતા કરું છું. હવે ઝીરોથી ઇન્ફાઇનાઇટ સુધીનું ક્ષેત્રફળ છે ઝીરો પોઈન્ટ પાંચ. ઝીરોનું ઝીરોથી વન મીન્સ જુઓ વન પોઈન્ટ ઝીરોનું ઝીરોમાં, એટલે આન્સર આવશે ઝીરો પોઈન્ટ ચોત્રીસ તેર. ઝીરો પોઈન્ટ ચોત્રીસ તેરમાં ઝીરો પોઈન્ટ પાંચ એડ કરો એટલે તમારો આન્સર આવશે ઝીરો પોઈન્ટ ચોર્યાસી તેર. અત્યાર સુધી આપણે આ રીતે સમ કેલ્ક્યુલેટ કરતા. હવે ટકાવારી કીધી છે તો તમારે શું કરવાનું? કાંઈ નહીં, જે આન્સર આવે એને ઇન્ટુ હંડ્રેડ. તો ઝીરો પોઈન્ટ ચોર્યાસી તેર ગુણ્યા સો કરો એટલે તમારો જવાબ આવશે ચોર્યાસી પોઈન્ટ તેર ટકા, બરાબર? અને પછી ખાલી અહીંયા પૂરું ન થઈ જાય, આગળ પછી લખવું પડે આખો આન્સર કે ચોર્યાસી પોઈન્ટ તેર ટકા અવલોકનની કિંમત પંચ્યાસીથી વધુ હશે. આવું લખવું પડે તો પૂરા માર્ક મળે, નહીંતર નહીં, બરાબર? હવે સેકન્ડ ક્વેશ્ચન ઉપર આવીએ. ફર્સ્ટ તમને સમજાઈ ગયો હશે હું વિચારું છું. સમજાઈ જ ગયો હોય ને, ઇન્ટુ હંડ્રેડ જ કરવાના હતા, બીજું કશું નહોતું. બીજો ક્વેશ્ચન છે, વિતરણમાં કેટલા ટકા અવલોકનોની કિંમત એકસો ત્રીસથી ઓછી હશે? તો P of x less than or equal to one thirty. આપણને આ ચેપ્ટરમાં છે ને જેટલું કહે ને એટલું જ કરવાનું, વધારાનું કંઈ કરવાનું નથી, મતલબ કંઈ દોઢા થવાનું નથી, બરાબર? કાંઈ નહીં કરીએ ને તોય આન્સર આવી જશે. સંભાવનામાં શું હતું? ઊંધું હતું કે ભાઈ આપણને જે ન કીધું હોય ને એ આપણે સમજતા. હિડન એડજસ્ટમેન્ટ તમારે અકાઉન્ટમાં આવે ને એવું કે જે ન કીધું હોય એ વધારે સમજવા જેવું હોય પાછું કીધું હોય એના કરતાં. આમાં એવું કંઈ નથી. એમાં આમાં તમને જેટલું કે એટલું જ તમારે કરવાનું છે, વધારાનું કાંઈ કરવાનું નથી. જો વધારાનું કરશો તો પછી જશો, માર્ક્સ મેળવવામાંથી જશો. હવે વિતરણમાં કેટલા ટકા અવલોકનોની કિંમત એકસો ત્રીસથી ઓછી હશે? ઓછી એટલે શું થાય? લેસ ધેન ઓર ઇક્વલ ટુની સાઇન આવે, બરાબર? તો પી ઓફ એક્સ, એક્સની જગ્યાએ હું શું લખી શકું? X minus mu upon sigma less than or equal to one thirty minus mu upon sigma. તમારે ઝેડ વાળી ફોર્મ્યુલા મૂકીને કરવું હોય તો બી ચાલે.
એક્સ માઇનસ મ્યુ અપોન સિગ્માની જગ્યાએ હું શું લખી શકું? Z. One thirty minus mu છે હંડ્રેડ, સિગ્મા છે પંદર, બરાબર? ગમે એટલા ક્વેશ્ચન પૂછે ને એમાં મ્યુ ને સિગ્મા તો સેમ જ રહે, હા, એ નથી ફેરવવાના. એ તો એવો એવો ક્વેશ્ચન નહીં કરતા કે ભાઈ ફર્સ્ટ ક્વેશ્ચનમાં જેટલો મ્યુ અને સિગ્મા હોય સેકન્ડમાં એટલો જ લેવાનો. હા, એટલો જ લેવાનો. એ તો પૂરા સમમાં ભલે ને દસ ક્વેશ્ચન હોય, મ્યુ અને સિગ્મા તો સેમ જ રહે. તો વન થર્ટી માઇનસ હંડ્રેડ એટલે થર્ટી, થર્ટી બાય ફિફ્ટીન એટલે ટુ. તમારે ક્ષેત્રફળ જોઈએ છીએ, સંભાવના જોઈએ છીએ probability of Z less than or equal to two. તો સૌથી પહેલાં ફિગર ડ્રો કરો. ફિગર વ્યવસ્થિત ડ્રો કરવાની છે, આડું અવળું નહીં ચાલે, બરાબર? પર્વતો ડ્રો નથી કરવાના. ઘણા વિદ્યાર્થી શું કરે, આવી રીતના આમ છે ને આમ પર્વત દોરે. હા, આ કંઈ પર્વત નથી, આપણે અહીંયા ચિત્રનો સબ્જેક્ટ નથી, તો કુદરતી દ્રશ્ય નથી દોરવાનું આમાં. આમાં જે આ ઘંટાકાર સ્વરૂપ છે એ કમ્પલસરી થવો જ જોઈએ. મારે ભલે ઓછો થયો હોય, તમારે તો થવો જ જોઈએ. તો ઘંટાકાર સ્વરૂપ જ થવો જોઈએ. આમ આમ પછી આમ ત્રિકોણીયા અહીંયા કરતા નહીં, બરાબર? આવો પર્વત ડ્રો નથી કરવાનો. એટલે ફિગર આઉટ કરવામાં ખાસ ધ્યાન રાખજો. અને જે જે વસ્તુ આપણે ફિગરમાં દર્શાવીએ છીએ કમ્પલસરી છે, એમાં ન લખો તો એ ન ચાલે. તમારે માઇનસ બે અથવા તો તેનાથી ઓછું જોઈએ છે તો સૌથી પહેલાં વચ્ચે ઝેડ આવે. ઝેડ is equal to હંમેશા ઝીરો જોઈએ પ્રામાણ્ય વિતરણમાં. શું કામ એની ચર્ચા મેં થિયરીમાં ફર્સ્ટ લેક્ચરમાં કરી છે. આ બાજુ માઇનસ ઇન્ફાઇનાઇટ, આ બાજુ પ્લસ ઇન્ફાઇનાઇટ, છેડે જ લખવાનું માઇનસ ને પ્લસ ઇન્ફાઇનાઇટ, વચ્ચે ક્યાંય લખવાનું નથી. માઇનસ માઇનસ બે નહીં, પ્લસ બે છે ને, હા, તો પ્લસ બે કઈ બાજુ આવે? જમણી બાજુ. બે અથવા તો તેનાથી ઓછું, એટલે આખો પોર્શન થશે આ બધો બેથી ઓછો ગણાય. આ કેમ નહીં? તો આ બેથી વધુ ગણાય એટલા માટે એ નથી લેવાનો, આપણે બેથી ઓછું જ લેવાનું છે. હવે થોડુંક દિમાગ ચલાવવાનું, થોડુંક જ, વધારે નહીં. ક્ષેત્રફળ કઈ રીતે શોધશો? તો કે માઇનસ ઇન્ફાઇનાઇટથી ઝીરોનું તો આપણને ખબર જ છે પોઈન્ટ પાંચ, એમાં ઝીરોથી બેનું એડ કરી દો એટલે બધું મળી જશે આપણને કુલ ક્ષેત્રફળ. તો હવે લખો, એને દર્શાવો કઈ રીતે તમે ફાઇન્ડ આઉટ કરો છો ક્ષેત્રફળ. તો લખવું પડે probability of minus infinite less than Z less than or equal to zero plus probability of zero less than or equal to Z less than or equal to two. હવે આને સમમિતતામાં પાછું ફેરવો, કારણ કે ઝીરો માઇનસ ઇન્ફાઇનાઇટથી ઝીરોનું ક્ષેત્રફળ કે ઝીરોથી ઇન્ફાઇનાઇટનું ક્ષેત્રફળ બંને શું આવશે? સેમ. તો ઝીરોથી ઇન્ફાઇનાઇટનું ક્ષેત્રફળ છે એ આવશે ઝીરો પોઈન્ટ પાંચ, અને અહીંયા ઝીરોથી બેનું ક્ષેત્રફળ એટલે કે બેનું ઝીરોમાં જુઓ, બેનું ઝીરોમાં મીન્સ બે પોઈન્ટ ઝીરોનું ઝીરોમાં જુઓ ટેબલમાં કેટલી વેલ્યુ આવે છે? ઝીરો પોઈન્ટ સુડતાલીસ બોતેર.
ઝીરો પોઈન્ટ સુડતાલીસ બોતેરમાં ઝીરો પોઈન્ટ પાંચ એડ કરો એટલે તમારો આન્સર આવશે ઝીરો પોઈન્ટ સત્તાણું બોતેર. હવે આન્સર અહીંયા પૂરો નથી થતો, તમને ટકાવારી શોધવાની કીધી છે એટલે ઝીરો પોઈન્ટ સત્તાણું બોતેરને ઇન્ટુ કરવાના હંડ્રેડ, એટલે તમારો આન્સર આવશે સત્તાણું પોઈન્ટ બોતેર ટકા. અને પછી લખવાનું આખો આન્સર કે સત્તાણું પોઈન્ટ બોતેર ટકા અવલોકનો છે એની કિંમત એકસો ત્રીસથી ઓછી હશે. બરાબર? તો આ ટકાવારીનો સમ હતો અને ઉદાહરણ એક અને બે કર્યું એના જેવું જ હતું અને મોસ્ટ ઓફ એવા જ સમ પૂછાવાના આ વખતે ચાન્સીસ છે, કારણ કે જે ઊંધું ક્ષેત્રફળ જોવાના સમ છે એ તો તમારે સિલેબસમાંથી આ વખતે કાઢી નાખેલા છે, છતાં આપણે એની ચર્ચા કરવાના છીએ પણ એ પૂછાવાના નથી. બરાબર? તો વિભાગ ડીમાં આપણે ક્વેશ્ચન નંબર ચાર અને ક્વેશ્ચન નંબર પાંચની ચર્ચા કરી. આ લેક્ચરમાં અહીંયા સુધી રાખીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે ક્વેશ્ચન નંબર છથી શરૂઆત કરીશું વિભાગ ડીમાં.